કચ્છ જિલ્લામાં ફરી એકવાર રક્તરંજિત અકસ્માતની ઘટના સામે આવી છે. અબડાસા તાલુકાના નલિયાથી ઉપડેલી એક ખાનગી લક્ઝરી બસને ભાનાડા એરફોર્સ સ્ટેશન નજીક અકસ્માત નડ્યો છે. માર્ગ પર ઉભેલા એક બંધ ટ્રેલર સાથે બસ ધડાકાભેર અથડાતા ચીચિયારીઓ વ્યાપી ગઈ હતી. આ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે બસના ક્લીનર ગંભીર રીતે ઘાયલ થયા છે. મળતી વિગતો મુજબ, નલિયાથી રવાના થયેલી ખાનગી બસ જ્યારે ભાનાડા એરફોર્સ સ્ટેશન પાસેથી પસાર થઈ રહી હતી, ત્યારે માર્ગ પર ઉભેલા બંધ ટ્રેલર સાથે તે પાછળથી અથડાઈ હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે બસ અકસ્માત એટલો ભયાનક હતો કે બસના આગળના ભાગના કુરચા ઉડી ગયા હતા. આ કમનસીબ ઘટનામાં અકરી મોટી ગામના અનિરુદ્ધસિંહ જાડેજાનું ગંભીર ઇજાઓ થવાને કારણે કરુણ મોત નીપજ્યું છે. અકસ્માતને પગલે સ્થાનિક લોકો અને તંત્ર દોડી આવ્યું હતું. બસના ક્લીનરને પણ ગંભીર ઇજાઓ પહોંચતા તેમને તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. હાલમાં પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.